અંકલેશ્વર પંચાયતી બજારમાં રહેતા રાહુલ પટેલ પોતાના પરિવારજનો સાથે મકાનને બંધ કરી લગ્ન પ્રસંગે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના ઘરેણાં મળી અંદાજિત એક પોઈન્ટ પચાસ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે મકાન માલિકે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી છે. આ તરફ અંકલેશ્વરના દીવા રોડ ઉપર આવેલ તુલસીધામ સોસાયટીના એક મકાનમાં તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. મકાનની બહાર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં બાઇક સવાર બે ઈસમો કેદ થયા હતા. છેલ્લા કેટલાક સમયથી તસ્કરો સોસાયટીમાં આંટાફેરા કરતા હતા. આ અંગે મકાન માલિક દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી.
રાહુલ પટેલ.
શું ઘટના બની છે તમારા ઘરમાં?
મને હું તો મેરેજમાં ગયો હતો અને મને સવારના ફોન આવ્યો પાંચ વાગે કે તમારા ઘરમાં ચોરી થઈ. આજુબાજુવાળાએ જોયું કે ભાઈ ઘરનું તાળું તૂટેલું છે. તે લોકોએ જોયું કે ભાઈ ઘરમાં ચોરી થઈ છે, તો મને જાણ કરી તો હું આવ્યો તો મારા ઘરની અંદર મેં મારી હાલત જોઈ ઉપર નીચે બધું, તો મારા સોના સોનું સોના બી લઈ ગયો, રૂપિયા બી લઈ ગયા અને ચાંદીના સિક્કાથી માંડીને બધું લઈ ગયા મારા ઘરમાંથી.
અંદાજિત કેટલાની ચોરી છે?
દોઢેક લાખ રૂપિયા જેવું હશે.
તમે પોલીસ ફરિયાદ કરી એ વિશે?
હા, પોલીસ ફરિયાદ સવારના જઈને જઈ આવ્યા છે અમે, પોલીસ ફરિયાદ કરી દીધી છે અમે.